કુળમાં જેનો જન્મ થયો હોય એ આવું ન માગી શકે. તું જનની જનની ભઈ, તું મારી માં છું, નહીં તો હમણાં તારું ગળું દબાવીને મારી નાખું. અને તને મારી નાખું તોય ચિંતા નહીં, પણ મારું રઘુકુળ બદનામ થાય. અને રઘુકુળ બદનામ થાય તોય ચિંતા નહીં, પણ કાલે મારો રામ નીકળે ને તો લોકો એની સામે આંગળીઓ ચીધે કે આના ભાઈએ એની માને મારી નાખી હતી. મારા રામ સામે કોઈ ખોટી આંગળી ચીધે, નહીં તો હું હમણાં જ તને મારી નાખું. આન ભરતજીએ કહ્યું કે માં કઈ કઈ, આજથી હું તારી સાથે સંબંધ તોડી નાખું છું. આજથી તું મારી માં નહીં અને હું તારો દીકરો નહીં. અને એમાં મંથરા આવે. મંથરાને એમ કે લક્ષ્મણજી મને કંઈક મોટી ભેટ આપશે, ભરતજી કંઈક મોટી ભેટ આપશે. આઈ મંથરા. શત્રુઘ્ન મહારાજે મંથરાને તમાચો માર્યો. મંથરા ધરતી પર ઢળી પડી, મુખમાંથી રુધિર નીકળવા લાગ્યું. પણ ભરત તો સંત છે સાહેબ. શત્રુઘ્નને કહ્યું કે ભાઈ, કોને કોને મારીશ, તારા ને મારા ભાગ્ય ફૂટ્યા. હાલ આપણી માં તો કૌશલ્યા છે, કૌશલ્યામાં પાસે જઈ આપણા પાપનું પ્રાયશ્ચિત કરી નાખીએ. ભરત અને શત્રુઘ્ન કૌશલ્યામાં પાસે આવે. કૌશલ્યા માના ખોળામાં માથું મૂકીને ભરતજી બહુ રડ્યા. માં, મારા માટે ગાદી અને મારા રામ માટે વનવાસ, એવું જો માં મેં માગ્યું હોય ને તો માં ગૌચર ખેડવાનો પાપ લાગે, ગૌ હત્યા કરવાનો પાપ લાગે, સ્ત્રી ભ્રૂણ હત્યા કરવાનું પાપ લાગે, સરોવરની પાળ તોડવાનું પાપ લાગે. માં અઠ્યાવીસ પ્રકારના નરક છે, એ બધાય નરકની યાચના હું એકલો ભોગવી લઉં, જો મારા માટે ગાદી અને મારા રામ માટે વનવાસ આવું મેં માગ્યું હોય તો. કૌશલ્યામાં મોઢા પર હાથ મૂકી દીધો, બેટા બસ આગળ એક શબ્દ ન બોલતો, તું નિર્દોષ છું, તારી કોઈ ભૂલ નથી બેટા. આજે નહીં, યુગો પછી, સદીઓ પછી કોઈ કથાકાર, કોઈ વાર્તાકાર, કોઈ લેખક એવું લખશે ને કે રામ વનવાસમાં ભરતજીનો હાથ હતો, તું રામ જનની કહું છું કે લખનારની ઇકોતેર પેઢી નરકમાં નિવાસ કરશે. તું નિર્દોષ છો બેટા. અને બેટા એમાં કઈ કઈ માનો શું દોષ? જુઓ કે કેવા કોની કુખે રામ જન્મે.
એમાં કઈ કઈ માનો શું દોષ? કઈ કઈ માની મતી મંથરાએ ફેરવી. અને બેટા એમાં મંથરાનો શું દોષ? મંથરાની સરસ્વતીએ ફેરવી. અને બેટા એમાં સરસ્વતીનો શું દોષ? સરસ કર્મા હજી તારો બાપ બેઠો છું, ઉપાધિ કોઈ તું કર્મા હજી તારો બાપ બેઠો છું. દુનિયામાં કોઈથી ડરમાં હજી તારો બાપ બેઠો છું. ઘરમાં બાપ બેઠો હોય ને ત્યાં સુધી બાળક નિર્ભય હોય, એને એને કોઈ ચિંતા ન હોય. બાપ માટે તો લખ્યું ને કવિ દાદલે.
આવું ઘેરો હે વડલો ને ઘેરે છાયડી રે લો, અને ઘેરા હે કુટુંબમાં મારો બાપ જો મીઠો આયડો છે મારા બાપનો. આવી આંગળી હે પકડી તી મારા બાપની રે લો, પછી ચાલ્યો તો ડગુ મગુ ચાલ રે ચીલે, હે ચડાયો મુને ચાલતા રે લો. આવી શીતળ એ છાયા છે મારા બાપની રે લો. ઇન્દ્ર ભારતી બાપુ કહે મને પણ એની આસ રે છાયે, એ પડછાયો હવે નહીં પડે રે લો. એ ઘેરો લો. હે આવો મીઠો છાયડો છે મારા બાપનો રે લો.
અમારે જુનાગઢ ઇન્દ્ર ભારતી બાપુ, એ બાપુની આ કવિતા છે. બાપ તો બાપ છે સાહેબ. ઘરમાં બાપ બેઠો હોય ને ત્યોથી એના એના સંતાનોને કોઈ ચિંતા ન હોય. અને બાપ વયો જાય પછી હાજ પડે એટલે ઘરે આવવું જ પડે. મા બાપ ભગવાન છે. એક યોગીના જેવું મૃત્યુ થયું મહારાજા દશરથજીનું, અને મહારાજા દશરથજીની અંતિમ ક્રિયા થાય છે. સરયુના કિનારે ચંદનના લાકડાની ચિત્તા બનાવી મહારાજા દશરથજીનો અગ્નિ સંસ્કાર થાય. આખી અયોધ્યા મહારાજાને છેલ્લી વિદાય આપે છે. બાપ, આનું નામ છે જીવન. અમારે પૂજ્ય મોરારી બાપુ કહેતા કે આપણું આખું અંગ છે ને, આખા અંગમાં કોઈને ખબર નથી મરણ ક્યાં છે, પણ આ ચરણને ખબર છે મરણની. પગ જાણે છે કે મારે ક્યાં જઈને અટકી જવાનું છે. પણ એ મારે ને તમારે જાણવું હોય ને તો એના માટે સ્મરણ વધારવું પડે. જેના સ્મરણો વધી જાય એને ખબર પડી જાય કે અહીંયા મારે અટકવાનું આવી ગયું છે. ક્યા ભરોસા હે ઇસ જિંદગી
કા.
દરેકે ગાવાનું છે. જેને ભરવું હોય એ ના ગાતા, જેને ભરવું હોય કે આપણે જવાનું જ નથી એવા ન ગાય, બાકી બધા ગાય. ક્યા ભરોસા હે ઇસ જિંદગી
કા.
સાથ દેતી નહીં હે કિસી કા, ક્યા ભરોસા હે ઇસ જિંદગી
કા. કા.
હમ રહે ના એ મોહબ્બત रहेगी, દાસ થા અપની કોઈ દુનિયા કહેગી, નામ રહ જાએગા આદમી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા.